સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ અભિયાન હેઠળ વેજલપુરમાં આયુષ્માન વયવંદના કેમ્પનું આયોજન. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના 11 વર્ષ પૂર્ણ થયા છે. આ અવસરે ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં 11 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાનના ભાગરૂપે ભરૂચના વેજલપુર વિસ્તારમાં ખારવા પંચની વાડી, ગામડિયાવાડ, વેજલપુર ખાતે આયુષ્માન અને વયવંદના ભારત યોજનાનો વિશેષ કેમ્પ યોજાયો હતો. આ કાર્યક્રમમાં 153 ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ નગરપાલિકાની પ્રમુખ વિભૂતિબેન યાદવ તેમજ જિલ્લામાં આ કાર્યક્રમના નિરીક્ષક ચંપકભાઈ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વોર્ડ નંબર 9ના નગરસેવકો ટીનેશભાઈ, સતીશભાઈ, ભારતીબેન અને રોહિણીબેન, ભાજપના કાર્યકર્તાઓ તથા મોટી સંખ્યામાં સ્થાનિક લાભાર્થીઓએ પણ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ પ્રસંગે આયુષ્માન કાર્ડ અને વયવંદના યોજના અંતર્ગત લાભાર્થીઓએ આરોગ્ય સુવિધાઓનો લાભ લીધો. કાર્યક્રમ દરમિયાન ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વડાપ્રધાન મોદીના 11 વર્ષના વિકાસમય કાર્યકાળ પર પ્રકાશ પાડ્યો અને કેન્દ્ર સરકારની જનકલ્યાણકારી યોજનાઓને વધુને વધુ લોકોને પહોંચાડવાનો સંકલ્પ વ્યક્ત કર્યો.
નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશમાં વયવંદના આયુષ્માન કાર્ડની યોજના અમલમાં લાવી છે. 70 વર્ષથી ઉપરના બધા જ વડીલોને ભારત સરકાર દ્વારા 5 લાખ રૂપિયા સુધીનું આયુષ્માન કાર્ડ આપવા માટેની પ્રક્રિયા ચાલુ છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વધુ 5 લાખ આ યોજનામાં ઉમેરીને આ કાર્ડને 10 લાખનું ગુજરાતના નાગરિકોને આપવાનું અભિયાન ચાલી રહ્યું છે. આજે ભરૂચ શહેરના આજે અને આવતીકાલે તમામ વોર્ડમાં આના માટે ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના સભ્યો દ્વારા કેમ્પ લગાવવામાં આવી રહ્યો છે. હું ભરૂચના તમામ નાગરિક ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે આ કેમ્પમાં જઈને 70 વર્ષથી ઉપરના બધા જ વડીલો આ વયવંદના આયુષ્માન કાર્ડ મેળવે અને પોતાને કોઈ પણ પ્રકારની આરોગ્યની મુશ્કેલી પડે તો ભારત સરકાર દ્વારા જેટલા પણ હોસ્પિટલો સાથે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો છે ત્યાં આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરે અને એનો સરકારનો લાભ લે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ ભરૂચના નાગરિકોના લાભ આપવા માટેની વ્યવસ્થા ઊભી કરાવી આપવા માટે નાગરિકો વતી હું આભાર વ્યક્ત કરું છું.